મનુષ્યનો હૃદય ચક્ર અને ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ, આ ટોપિકને આધારે એમસીક્યુ પર નજર નાખીએ આપણે. સાઠ સેકન્ડમાં માનવ હૃદયના ધબકારા લગભગ કેટલા હોય છે? તો આપણે એક વખત જ્યારે ધબકારાની પ્રક્રિયા કરીએ તો કેટલા થાય છે? તો એના માટે ઝીરો પોઈન્ટ આઠ સેકન્ડ લાગે છે. તો એના પ્રમાણે ગણીએ તો બોતેર ધબકારા આપણે દર્શાવી શકીએ છીએ. એક હૃદય ચક્ર આશરે કેટલો સમય લે છે? ઝીરો પોઈન્ટ આઠ સેકન્ડ લે છે. કર્ણકોના બે ક્રમિક ડાયસ્ટોલનો સમયગાળો કેટલો છે? આપણે હમણાં એક આવી વાત એમસીક્યુ આગળના ટોપિક જોઈ ગયા છો. તો કે અહીંયા યાદ રાખો, કર્ણકો અને ક્ષેપકો ની વાત કરીએ તો ઝીરો પોઈન્ટ દસ, ઝીરો પોઈન્ટ ત્રીસ, ઝીરો પોઈન્ટ ચાલીસ. તો આને આપણે કહીશું systole, diastole, diastole, systole, diastole, diastole. હવે તમને શું પૂછેલું છે? આનામાંથી કોઈ પણ સવાલ તમને આવડી જાય. કર્ણકોના બે ક્રમિક ડાયસ્ટોલનો સમયગાળો, ડાયસ્ટોલ, તો અહીંયા ડાયસ્ટોલ શું થાય છે? આ ક્રમિક કીધા આપણે, તરત થઈ ગયા તેવા. તો શું થઈ જાય છે? પોઈન્ટ ચાલીસ અને પોઈન્ટ ત્રીસ એટલે પોઈન્ટ સિત્તેર. મનુષ્યના હૃદયની ધબકવાની ક્રિયા એ શું છે? તો સ્વયં પ્રેરિત, ઈચ્છા પ્રેરિત, અંતઃસ્ત્રાવ પ્રેરિત અને ઉર્મિય સ્વયં પ્રેરિત છે એસએ નોડને કારણે. હૃદયના ચારે ખાનાઓ શિથિલન પામતા હોય ત્યારનો સમયગાળો, ચારે ખાના શિથિલન એટલે આરામ કરતા હોય, તો આપણે હમણાં બોક્સમાં જોયું ઝીરો પોઈન્ટ ફોર્ટી સેકન્ડમાં ત્યારે બધા જ આરામ કરતા હોય છે. હૃદયના બધા કર્ણો એક સાથે ડાયસ્ટોલ અનુભવે છે તે દર્શાવે છે. તે દરમિયાન રુધિરના બધા કર્ણકોમાં ભરાય છે, રુધિર બધા કર્ણકોમાં ભરાય છે, તે દરમિયાન રુધિર બધા ક્ષેપકોમાં ભરાય છે, તે દરમિયાન રુધિર બધા કર્ણકોમાંથી ઠલવાય છે, તે દરમિયાન રુધિર બધા ક્ષેપકોમાંથી ઠલવાય છે. તો આ જ્યારે શિથિલન પામતા હોય છે ત્યારે મુખ્યત્વે શું થતું હોય છે? કર્ણકોમાં રુધિર આવી રહ્યું હોય છે. તો તે દરમિયાન રુધિર બધા કર્ણકોમાં ભરાય છે આપણે કહી શકીએ છીએ, એક સાથે જ્યારે પામતા હોય ત્યારે. હા, no doubt on that time ત્યારે શું થતું હોય? તો કે ક્ષેપકમાં પણ લોહી જતું જ હોય, પરંતુ સૌથી મોટી વાત શું છે? તો પહેલું કર્ણકોમાં રુધિર, કારણ કે એને આ બાબત જોવા મળી શકે છે. અહીંયા આ બાબતને પહેલો મહત્વ, એટલે એ અને બીની સરખામણી બહુ નજીક નજીકની છે, તો પહેલો નંબર આપણે એને આપી દઈશું. પછી ત્યારે પછીની પ્રોસેસ થાય છે, કારણ પૂરેપૂરા ભરાતા નથી, કારણ કે એને લખ્યું છે બધા ક્ષેપકોમાં ભરાઈ જાય તો સંપૂર્ણ ભરાતું નથી, ત્રીસ ટકા તો બાકી રહી જ જાય છે. એટલા માટે હૃદયમાં રુધિરનો એક દિશીય પ્રવાહ નીચેના પૈકી કોણ નિયંત્રિત કરે છે? તેના માટે જવાબદાર છે આપણા વાલ્વો. ઇસીજીનો ઉપયોગ કયા રોગ સંબંધિત નિદાન માટે થાય છે? ઇસીજી ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ, નામાં છે કાર્ડિયો, કાર્ડિયો હૃદય માટેની પ્રક્રિયા થાય છે, હૃદયના સ્નાયુઓની માહિતી આપે છે આપણને, એટલે હૃદયના અભ્યાસ માટે ઉપયોગી લેવાય છે. દરેક હૃદય ચક્ર દરમિયાન હૃદય સ્નાયુમાં પ્રેરાતા વીજકીય ફેરફારો વીજ ધ્રુવો દ્વારા નોંધવા માટે કઈ સપાટી ઉપયોગમાં લેવાય છે? તો કે શરીરની અંદરની બાજુ, શરીરની બહારની બાજુ, હૃદયની અંદર, શરીરની સમ સપાટી પર ચોક્કસ ભાગો, તો ચોક્કસ ભાગો પર આ ગોઠવી શકાય છે. એટલે થોડીક વાત થોડી સપાટી પર, શરીરના ચોક્કસ સપાટી પર ચોક્કસ ભાગો, ખાસ કરીને કાંડા પાસે કે ઘૂંટી પાસે પગ ગોઠવાતા હોય છે કે હૃદયની આજુબાજુ ગોઠવાતા હોય છે, એટલે જગ્યા ફિક્સ છે. તો આ બહારની બાજુ પણ ખરી, પણ આ ચોક્કસ વાત કરી દીધેલી છે, એટલે સપાટી કેવી જાય છે.
ઇસીજીનો રંગો કયા નામની ઓળખાય છે? તો આગળ એ આગળ જે તરંગો હોય છે, મિસ્ટેક કરી દઉં, તરંગો જે હોય છે કયા નામથી ઓળખાય છે? તો આપણે જોઈએ છીએ પી ક્યુ આર એસ તરીકે આપણે ઓળખી શકીએ છીએ. તો આપણે પી ક્યુ આર અહીંયા નામ આપેલું છે, એટલે પી ક્યુ આર ટી હોય તો પણ સાચું જ કહી શકાય છે. ઇસીજીનું નિદર્શન કોના પર આધારિત છે? વીજ ધ્રુવની ચોકસાઈ પર, વીજ ધ્રુવની નિયમિત નિયત ગોઠવણી પર, વીજ ધ્રુવના નિયત સમય પર, વીજ ધ્રુવની સફાઈ પર. તો વીજ ધ્રુવ ચોક્કસ ગોઠવાયા હોય તો પરફેક્ટ માહિતી આપી દે છે. તો વીજ ધ્રુવની ચોક્કસ ચોકસાઈ પર, વીજ ધ્રુવની નિયત ગોઠવણી, તો નિયત ગોઠવણી ચોક્કસ ગોઠવણી પહેલો મહત્વનો ભાગ રાખે છે. તમે ગમે ત્યાં ગોઠવી કાઢો, પ્લસ પ્લસ બાજુમાં માઇનસ માઇનસ બાજુમાં ગોઠવો તો ચોક્કસ માહિતી મળતી નથી. પી તરંગ કઈ ઘટનાનું સૂચન કરે છે? આપણે જાણીએ છીએ કે ઇસીજી આપણે દોરીએ છીએ, એ ઇસીજી છે શું બાળકો? ફરીથી યાદ કરાવી દઈએ તો કે ખાસ કરીને એમ કહી શકાય છે મિલી વોલ્ટ વર્સેસ મિલી સેકન્ડનો ગ્રાફ છે, કે જેમાં સામાન્ય આ પ્રકારની રચના જોવા મળે આપણને. તો અહીંયા આગળ પી આવે, ક્યુ આવે, આર આવે, એસ આવે ને ટી આવે. તો પી શું છે? એ શરૂઆતની માહિતી આવે છે અને શરૂમાં પહેલું કામ શું થાય? કર્ણકોનું સંકોચન થાય. કર્ણકોનું શિથિલન, કર્ણકોનું સંકોચન આપણને આપી દીધેલું છે, એટલે B for Bombay, it is right answer for B. Okay. Q R S તરંગો કયું સંયુક્ત સૂચન કરે છે? હમણાં જ વાત કરી નાખી, એ ક્ષેપકોના સંકોચનની માહિતી આપે છે. એ ટી તરંગ શું કરે છે? તો મોટે ભાગે ક્ષેપકોનું શિથિલન કરે છે, ત્યારે કર્ણકો પણ શિથિલન પામેલા, પણ એ પહેલા પામી ગયા છે, એટલે પહેલો અહીંયા નજીક આપણે જવાબ આપીશું ક્ષેપકોના શિથિલનને પહેલો નંબર. હા, એમ લખ્યું હતું અહીંયા ઓપ્શન બાળકો કે કર્ણકો અને ક્ષેપકો બંનેનું શિથિલન દર્શાવે તો પણ સાચું કહી શકાય છે. અગ્રમહાશિરા અને પશ્ચિમ મહાશિરા શરીરના વિવિધ અંગોમાંથી ઓક્સિજન વિહીન રુધિર એકઠું કરી શેમાં લાવવાનું કામ કરે છે? તો જમણા કર્ણકમાં લાવે છે. જમણા કર્ણકમાં રુધિર જમણા ક્ષેપકમાં કયા વાલ્વ દ્વારા થાય છે? તો કે જમણો એવી વાલ્વ, એટલે કહેવાય છે ત્રિદલ વાલ્વ, ત્યારે આ પ્રક્રિયા થતી હોય છે. ડાબા કર્ણકમાંથી રુધિર ડાબા ક્ષેપકમાં કયા વાલ્વ દ્વારા જાય છે? તો કે મિત્રલ વાલ્વ અથવા કહી શકાય છે દ્વિદલ વાલ્વ અથવા તો ડાબો એવી વાલ્વ. તો મિત્ર વાલ્વ જવાબ મળી ગયો. કઈ શિરા એવી છે કે જે ઓક્સિજન યુક્ત રુધિરનું જ વહન કરે છે? ઓક્સિજન યુક્ત રુધિરનું વહન કરે છે એવી શિરા પૂછી છે. કેમ? તો કે મોટે ભાગની શિરા એવી હોય છે જેમાં ઓક્સિજન વગરનું રુધિર હોય છે, પણ એક શિરા એવી છે જેનું નામ છે ફુફુસીય શિરા, જે ઓક્સિજન વાળું લોહી વહન કરે. મોટે ભાગની ધમની એવી હોય છે કે જે ઓક્સિજન વગરનું લોહીનું વહન, ઓક્સિજન વાળા લોહીનું વહન કરે છે, પણ એક જ છે ફુફુસીય ધમની, જે ઓક્સિજન વગરના લોહીનું વહન કરતી હોય છે. તો જવાબ તમને મળી ગયો છે આગળ ફુફુસીય શિરા, it is right answer. હૃદય ગાંઠપેશી ચેતા અને સ્નાયુ એમ બંનેના ગુણ ધરાવતું હોવાથી તે ખાલિયા તરીકે ઓળખી શકાય છે. તો આપણું હૃદય કેવું છે? એ માયોજેનિક છે, કારણ જાતે નિર્ણય લઈ શકે છે, એટલે માયોજેનિક કહેવાય. હા, આ ન્યુરોજેનિક એટલે શું? તો જેમાં નિયમન ચેતાતંત્ર દ્વારા થાય છે. હા, અને આવું ખાસ કોણમાં જોવા મળી શકે છે? અપૃષ્ઠવંશી પ્રાણીઓમાં નું હૃદય આ પ્રકારનું હોય છે. એસએએન માટે નીચે પૈકી શું અસંગત છે, ખોટું છે? તે પેસમેકર તરીકે ઓળખાય છે, તો કે સાચું જ કહેવાય. તો ભાઈ તે હૃદયના ધબકારા નિયમિત અને તાલબદ્ધતા રાખે તો સાચું જ કહી શકાય છે.
તે ચેતા અને સ્નાયુ બંનેના ગુણ ધરાવે છે, એ પણ સાચું કહી શકાય છે. તે ઉર્મિ આધારિત છે, તો કે ના, એના પર ઉર્મિનું વહન એ નિયમન કરાવડાવે છે, એના પર આધારિત નથી, એટલે ડી ખોટું વાક્ય કહેવાય, એટલે જવાબ આપણો આવશે ડી. ક્રમિક બે હૃદયચક્રનો સમયગાળો કેટલો હોય છે? ક્રમિક બે હૃદયચક્રનો, તો એક વાર હૃદયચક્ર થયું એટલે એના માટે પોઈન્ટ એસી સેકન્ડ થયું, બીજી વાર થયું એટલે પોઈન્ટ એસી સેકન્ડ થયું કહેવાય. યસ, તો અહીંયા બે ક્રમિકનો સરવાળો કરીએ એટલે વન પોઈન્ટ સિક્સ કહી શકીએ છીએ. આઠ દુ સોળ બરાબર છે. ઇસીજીમાં ટી તરંગ શું સૂચવે છે? તો કે ક્ષેપકોનું શિથિલન, કર્ણકોનું શિથિલન. અહીંયા લખેલું ક્ષેપકોનું સંકોચન ના આવે, શિથિલન આવી શકે છે, શિથિલન આવી શકે છે, તો બી અને સી, તો આવું લઈ શકાય છે બી અને સી રાઈટ આન્સર. ઇસીજીમાં ટી નો સમયગાળો કેટલો હોય છે? તો જ્યારે બંને કર્ણક અને ક્ષેપકો શિથિલન પામેલા હોય, આરામ કરતા હોય ત્યારે પોઈન્ટ ફોર્ટીનો સમયગાળો હોય છે, તો એ પોઈન્ટ ફોર્ટી કહી શકાય છે. એટલે પેલો ચાર્ટ બરાબર યાદ રાખજો, થિયરીમાં બરાબર જોઈ લેજો બાળકો. ઇસીજીમાં ક્યુઆરએસ તરંગ શું સૂચવે છે? ક્યુઆરએસ તો એ શું છે? કર્ણકો પછી થોડા ક્ષેપકોનું સંકોચન થાય છે, ક્ષેપકોના સિસ્ટોલ, અહીંયા સંકોચન એટલે સિસ્ટોલ કહેવાય. જવાબ રાઈટ આન્સર એ, તરત જ જવાબ તમને મળી જાય છે. ઇસીજી દ્વારા શું નોંધી શકાય છે? તો મગજમાંથી ઉત્પન્ન થતી શરીરમાં પ્રસરતો વીજ પ્રવાહ, ના ભાઈ ના. હદ સ્નાયુમાં થતી ઉત્પન્ન થતા શરીરના અંગોમાં પ્રસરતો વીજ પ્રવાહ, તો કે હા, હદ સ્નાયુમાં થતી આ ઘટના છે, યસ. હૃદય દ્વારા ઉત્પન્ન થતા અને ધમનીમાં પ્રસરતા ધબકારા છે, તો કે ના. હૃદય પૂરતો સીમિત વીજ પ્રવાહ છે, ના, છેક બહાર, કારણ કે આપણે શરીરની સપાટી પર નોંધ ઇલેક્ટ્રોડ મૂકીને નોંધી શકીએ છીએ, એટલે બહાર સુધી વહન થતું હોય છે એનો, પણ એ મિલી વોલ્ટમાં છે એટલે તમારો કરંટ બીજાને લાગતો નથી, એનું કારણ આવ્યું આ છે એટલે બી ફોર બોમ્બે. ઇસીજીમાં ક્યુઆરએસ નો સમયગાળો કેટલો છે? એટલે ક્યુઆરએસ એટલે કોણ? કર્ણકો, સોરી, ક્ષેપકોનું સંકોચન, ક્ષેપકોનું સંકોચનનો સમય આપણે ઝીરો પોઈન્ટ થર્ટી લઈ શકાય છે, બી ફોર બોમ્બે. હૃદય ચક્રમાં લબ અને ડબ અવાજ ક્યારે આવે છે? તો આપણે જાણીએ છીએ કે જ્યારે વાલ્વ બંધ થાય ને ત્યારે જ અવાજ આવશે. તો લબ અવાજ ક્યારે આવશે? તો કે જ્યારે એવી વાલ્વ બંધ થાય ત્યારે, અર્ધચંદ્ર વાલ્વ બંધ થાય ત્યારે ડબ અવાજ આવે છે. જરા જોઈ લઈએ અહીંયા આગળ, એવી વાલ્વ બંધ થવાથી તો આ એક શક્યતા છે, અર્ધચંદ્ર વાલ્વ બંધ થવાથી આપણે શક્યતા છે જ. બીજા કોઈ જોઈ લઈએ તો અર્ધચંદ્ર, અહીંયા અર્ધચંદ્ર આવ્યું છે, ખોટું. એવી વાલ્વ બંધ થવાથી, ખુલવાથી, બંધ ખુલવાથી તો ના, ખાલી બંધ થાય તો જ આવે છે. અર્ધચંદ્ર વાલ્વ ખુલવાથી તો કે એ તો અહીંયા આવશે જ નહીં હબમાં. એટલે તમારો જવાબ એ, it is a right answer, confirm answer. E C G માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. પી તરંગ બંને કર્ણકોનું સંકોચન કરે તો કે હા, આ તો વાક્ય સાચું કહેવાય. ક્યુઆરએસ બધા ખંડોનું ડાયસ્ટોલ, બધા ખંડોનું તો કે ના, એટલે એ નીકળી ગયો. પી તરંગ બંને કર્ણકોનું સંકોચન, હા. ક્યુઆરએસ બંને ક્ષેપકોનું સંકોચન તો કે હા. ટી તરંગ બધા ખંડોનું ડાયસ્ટોલ તો કે હા, શક્યતા આવી ગઈ. બધા ખંડ કર્ણક બંને આવી ગયા. અહીંયા જોઈ લઈએ છતાં પણ આપણે બંને કર્ણોનું ડાયસ્ટોલ, અહીંયા સંકોચન નથી, શિથિલન આપ્યું છે એટલે ખોટું. પી તરંગ બંને કર્ણકોનું સંકોચન તો યસ. ક્યુઆરએસ બધા ખંડોનું સંકોચન તો કે ના, ક્ષેપકનું જ કહેવાય. ટી તરંગ બધા ક્ષેપકોનું ડાયસ્ટ બધા ક્ષેપકોનું ડાયસ્ટોલ તો કે ના, કર્ણ ક્ષેપક બંનેનું ડાયસ્ટોલ છે. એટલે જવાબ it is B, it is right answer, confirm જવાબ મળી ગયો તમને. નીચે પ્રમાણભૂત ઇસીજીની રેખાંકિત આ રજૂઆત છે. બંને કર્ણકોનું સંકોચન વખતે કયો તરંગ જોવા મળે છે? તો એટલે મને કે બંને કર્ણકો એટલે સાથે જ થવાનું છે, તો કર્ણકોનું સંકોચન એ પહેલું કહેવાય, તો આ કહેવાય છે P, it is a right answer P. તો અહીંયા જવાબ છે એજમાં પી કહી શકાય છે. જો આ રીતે પણ સવાલ તમને પૂછી શકાય છે. એસએ ગાંઠમાંથી એવી ગાંઠ સુધી સક્રિય કલા વિસ્થિતિનું વહન થતા કયો તરંગ બને છે? સવાલ એક જ પ્રકારના છે બાળકો અહીંયા આગળ, પણ અલગ અલગ રીતે તમને પૂછાય છે. એની વેરાયટી તમારે જોવાની છે, એનું મહત્વ તમારે સમજવાનું છે અહીંયા આગળ. તો એસએ ગાંઠમાંથી એવી ગાંઠ તરફ જ્યારે જાય તો ત્યારે શું થશે? કર્ણકોનું સંકોચન થશે. કર્ણકોનું સંકોચન થાય તો ત્યારે પી તરંગ ઉત્પન્ન થાય. જવાબ તમને મળી ગયો, કન્ફર્મ, પરફેક્ટ. એવી ગાંઠમાંથી પર્કિંજે તંતુઓ સક્રિય કલા વિસ્થિતિમાંનું વહન થતા કયો તરંગ બને? તો જો એવીમાંથી ક્યાં ગયા? હિસ, હિસથી ક્યાં ગયા? પર્કિંજે. તો પર્કિંજે આખા ક્ષેપકમાં ફેલાઈ ગયા છે એટલે ક્ષેપકનું સંકોચન થઈ ગયું. ક્ષેપકનું સંકોચન થાય ત્યારે ક્યુઆરએસ તરંગ ઉત્પન્ન થતા હોય છે. જવાબ તમારો મળી ગયો છે બી ફોર બોમ્બે. ક્યુઆરએસ તરંગમાં આ પ્રક્રિયા જોવા મળે. રુધિર વાહિનીમાં રહેલ સ્તરોને અંદરથી બહાર ક્રમમાં ઓળખો. યસ, અંદરથી બહાર. હા, અને રુધિર વાહિનીની વાત કરીએ છે તો ધમની હોય કે શીરા હોય, તો જરા આપણે સમજતા જઈએ આગળ. તો સૌથી અંદર જે હોય એનું પોલાણ હોય, પછી આ અંદરનું સ્તર હોય એને એમ કહી શકાય છે આપણે તો કે અંત આવરક કહી શકાય ગુજરાતીમાં, અથવા ટ્યુનિકા એન્ટીમા કહી શકાય છે. પછીનો વચ્ચેનું મધ્ય આવરણ છે ટ્યુનિકા મીડિયા કહેવાય છે, અને બહારનું આવરણ છે જેને આપણે ટ્યુનિકા એક્સટર્નિયા તરીકે ઓળખી શકીએ છીએ. સવાલ આવો છે, રુધિર વાહિનીમાં રહેલા સ્તરો અંદરથી બહાર આવો, એટલે આપણે આ દિશામાં બહાર જવાનું છે. તો પહેલા અંદરનું આવરણ આવે, પછી મધ્ય આવરણ, પછી બાહ્ય આવરણ આવે. તો અંદરના આવરણ શું કહે છે? ટ્યુનિકા ઇન્ટીમા. અહીંયા અંદર આવી ગયું ટ્યુનિકા મીડિયા અને ટ્યુનિકા એક્સટર્ના. તરત જ જવાબ મળી ગયો, કન્ફર્મ જવાબ તમારો મળી જાય છે. ઓકે, આગળ જઈએ તો એ બહુ મજાના એમસીક્યુ જોયા બાળકો, રુધિર વાહિનીઓના અને ઇસીજીના સંદર્ભમાં, રુધિરના પ્રવાહના સંદર્ભમાં. ત્યાર પછીના માહિતી એના પછીના વિડીયોમાં તમે જોતા જઈશો. Thank you very much.